રાજકોટ અગ્નિકાંડને લઈને હવે વધુ એક મોટા અપડેટ. ટીઆરપી ગેમ ઝોનમાં અધિકારીઓના ફોટા અંગે આ મહત્વના સમાચાર મળ્યા છે. તત્કાલીન ડીસીપી પ્રવીણ મીણાના જન્મદિવસની પાર્ટી હતી. બે હજાર બાવીસમાં ગેમ ઝોન ખાતે ગેટ ટુગેધર રાખવામાં આવ્યું હતું અને બે હજાર બાવીસમાં પ્રવીણકુમાર મીણા જેઓ ડીસીપી ઝોન એક તરીકે ફરજ પર હતા. પાર્ટીમાં હાજર અધિકારીઓ સાથે વાતચીતમાં ખુલાસો થયો છે. તો બે હજાર બાવીસમાં જ્યાં પ્રવીણકુમાર મીણા જે ડીસીપી ઝોન એક તરીકે ફરજ પર હતા, તેમની જ જન્મદિવસની પાર્ટી હતી, ગેટ ટુગેધર રાખવામાં આવ્યું હતું. એટલે સમજી શકો છો કે એ કક્ષાના જ અધિકારીઓ તેમની પાર્ટીમાં સામેલ હતા અને આ તમામ ઉચ્ચ અધિકારીઓ ત્યાં હાજર હતા. તે સમયે પણ તેમણે શું એ વાતની ચકાસણી નહોતી કરી? ભલે ગેટ ટુગેધર માટે મળ્યા, પરંતુ શું એ નજરમાં પણ ન આવ્યું કે ત્યાં કયા પ્રકારની ક્ષતિઓ છે? બે હજાર બાવીસમાં પ્રવીણકુમાર મીણાની આ ગેટ ટુગેધરનો કાર્યક્રમ, આ તસવીર એ સમયની હોવાનો ખુલાસો થયો છે. પાર્ટીમાં હાજર અધિકારીઓ સાથે જ્યારે વાતચીત થઈ તો આ સામે આવ્યું કે બે હજાર બાવીસમાં ગેમ ઝોન ખાતે જ ગેટ ટુગેધરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તસવીરોને કારણે પણ આ ઉચ્ચ અધિકારીઓ પર ફિટકાર વરસી રહ્યો છે, કારણ કે આ તસવીરોમાં એક બે નહીં, ચારથી પાંચ જેટલા ઉચ્ચ અધિકારીઓ છે. જ્યારે આ ઉચ્ચ અધિકારીઓ હસીને ત્યાં આ પ્રકારે તસવીર ખેંચાવી રહ્યા હતા, શું તેમની નજરમાં એક પણ વાર ત્યાંની ક્ષતિઓ નહીં આવી હોય? અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, આ જે તસવીર છે, સામે એવું આવ્યું છે કે બે હજાર બાવીસની આ તસવીર છે ને ગેટ ટુગેધર કાર્યક્રમની છે. સવાલ એ થઈ રહ્યો છે, જો આવા ઉચ્ચ અધિકારીઓ હોય તો તેમની નજરમાંથી તો એક ચૂક પણ બચે નહીં. શું કોઈ ક્ષતિ ન દેખાઈ હશે અહીં?
અમિતા, ક્ષતિ એટલા માટે નથી દેખાણી કે જન્મદિવસની ઉજવણી હતી. તત્કાલીન ડીસીપી ઝોન વન જે હતા રાજકોટની અંદર પ્રવીણ મીણા, આ તેમની જન્મદિવસની ઉજવણી હતી. તારીખ હતી બાવીસ માર્ચ બે હજાર બાવીસ. એ તસવીર ફરી એકવાર આપને બતાવીશ અહીંયા ટીવી સ્ક્રીન ઉપર. એ તસવીરની અંદર બે આઈએએસ અધિકારી અને એ બે આઈપીએસ અધિકાર અધિકારી જે હતા, જેમાં અરુણ મહેશ બાબુ છે, પ્રવીણ મીણા, બલરામ મીણા, અમિત અરોરા. પ્રવીણ મીણા કે જેઓ તત્કાલીન ડીસીપી ઝોન વન હતા, કે જેઓ હાલ અત્યારે ડેપ્યુટેશન પર દિલ્હી ખાતે ફરજ બજાવી રહ્યા છે, તેમની જન્મદિવસની ઉજવણીની પાર્ટી હતી આ ટીઆરપી ગેમ ઝોનની અંદર. અને એ દરમિયાન આ જે ફૂલો જોઈ રહ્યા છો આપ, એ ફૂલો ટીઆરપી ગેમ ઝોનના સંચાલકો દ્વારા જે છે તે તમામ અધિકારીઓને આપવામાં આવ્યા હતા કે સાહેબ આપ આવો અમારે ત્યાં, તમારા જન્મદિવસની ઉજવણી કરો અને અમારા ગેમ ઝોનની મુલાકાત લીધા બાદ તમે બધાને જણાવજો. આ ફોટો હું પણ મૂકીશ સોશિયલ મીડિયાની અંદર અને તમે પણ કહેજો કે આ ગેમ ઝોન કેવો છે એમ. એટલા માટે જ આ કે ક્ષતિઓ જે છે અમિતા એટલા માટે નહીં દેખાણી હોય કે કેમ કે ત્યાં તો સાહેબના જન્મદિવસની ઉજવણી જે છે તે જોરશોરથી ચાલતી હતી અને એ જોરશોરથી જે ઉજવણી ચાલતી હતી એટલા માટે જ આ ક્ષતિઓ નહીં દેખાણી હોય. પરંતુ હાલ આ જે તમામ માહિતીઓ આવી રહી છે એ ત્યાં હાજર જે અધિકારીઓ હતા તેમના તરફથી એ માહિતી મળી રહી છે અને તેમની સાથે ટેલિફોનિક વાતચીત જ્યારે કરી ત્યારે આ માહિતી મળી કે આ તસવીર જે છે તે બાવીસ માર્ચની છે.
તસવીર જે વખતે પડાવવામાં આવી એ વખતે મીણા સાહેબનો જન્મદિવસ હતો અને એ ઉજવણીમાં બધા ગયા હતા અને ત્યારે ક્ષતિઓ નથી દેખાણી, એના કારણે આ કાંડ થયો.
આભાર પ્રદીપ. પ્રવીણકુમાર મીણા જેઓ પોતાના જન્મદિવસની ઉજવણીમાં ગયા, જો એ સમયે થોડી પણ આ ક્ષતિઓનું ધ્યાન રાખ્યું હોત તો આ અગ્નિકાંડ આજે ન સર્જાયો હોત.